હજી ફોન ઊંધે રાખે.
બધા હજી આમ રાખ્યો નહીં, મને ખબર છે, પણ આવું મારી ટેવ પડી જાય ભાઈ.
ફોન પકડ્યો હજી. તો મેં અને સુમિતભાઈ બે લીધી છે પ્રસાદી દાદાની. તો ફટાફટ છે ને પ્રસાદી લઈ લઈએ.
ધમુબેન અને પલકભાઈ.
નહીં, ઘણા લોકોને કન્ફ્યુઝન થઈ જાય છે.
રામ રામ દોસ્તો, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જવાનું છે છે ને લીંબડી જવાનું છે, ભાઈબંધના ખટારાનું કંઈક ઉદ્ઘાટન છે, ન્યાય જવાનું છે અને પ્લસમાં ખંભાળીએ જવાનું છે. અને ઓલા ધમુન પલકને કદાચ તમે નામ સાંભળ્યું હશે, બહુ ફેમસ છે હારા એવા, એ ટૂંકમાં આવે છે તો ટૂંકમાં એને પણ મળવાનું છે ને, મળી લઈને એને ઘણા બધા સવાલો કરવા કે તમને આટલા બધા કમેન્ટમાં ગારું દઈએ ને બેનભાઈ બેનભાઈ કહીએ ને આ શું છે બધું ભાઈબંધ, એ બધું પૂછવું છે. અને ઘણું બધું બીજું મારે ટૂંકમાં હમણાં એક વિડીયો જોયો હતો મેં એનો, એમાં છે ને એક ભાઈ શું કીધું ખબર, એ કે પલક ભાઈ અને ધમુબેન એવું કીધું. એટલે એ વસ્તુ ઉપર આપણે મજાક કર્યું, કારણ કે ભાઈબંધ છે તો મજાક તો બને જ ને. તો આપણે જો શક્ય બનીએ તો આપણે ફાઇનલી એને મળ્યું અને બાકી ઉદ્ઘાટનમાં જા હો ને. તો હાલો આપણે આપણી રાઇડરને તૈયાર કરી લઈએ. તો મિત્રો ફાઇનલી હું તો રેડી થઈ ગયો બરાબર, અને ચશ્મા બસમાં પહેરીને, કારણ કે છે ને આંખની સેફ્ટી અને કાનની સેફ્ટી બહુ જરૂરી છે. પણ આપણી રાઇડર રેડી છે અને છે ને વાંધો શું છે ખબર, હમણાં સર્વિસ કરાવી છે, જોતા ગજબ કહેવાય ને આ બધું છાણ બાણ ને. આ તો મેં હજી છે ને લોયું, બાકી આની સર્વિસ હમણાં કરાવી નથી, કારણ કે ગામડામાં રખડતા હોય ને એટલે આ બધું થતું હોય બરાબર. પણ આપણે એ પેલા હે ને ચાર્જર સાચવવું જરૂરી છે, ગધનું આઈફોનનું ચાર્જર નકર ના મળે, એટલે છે ને આપણે એને ડિક્કીમાં મૂકી દઈએ. એ છે ને ચાવી છે ને, અરે લાગજા લાગજા ભાઈ લાગજા, this is આની અંદર બુક બુક ને બધું છે, પણ હવે આને ગોઠવી લઈએ. હાલો મિત્રો, ખરેખર હું કેટલો બુદ્ધિવાળો હોઉં જોઈ લે. આ ચાર્જર છે ને એ ઘરનું ભૂલી ગયું નાખતા, મેં ખાલી દોયડું નાખ્યું, પહેલાં ચાર્જર નાખ્યું હતું, પાછું મેં હે ને પેક કરવા વખતે દોયડા નામ આમ કર્યું તો ચાર્જર ઘરનું હાથમાં રહી ગયું. કે કદાચ ભગવાન પાસે જાઓ ને તારે પગે લાગવા ટાણે છે ને બુદ્ધિશક્તિ માગવી, સમજ્યા? આ એક હકીકતમાં શીખે, તમે ગમે ત્યારે જાઓ ને તો બુદ્ધિશક્તિ મગાય, કેમ કે બુદ્ધિશક્તિ છે તો જ બધું છે. એ એ વિશે હું તમને આગળ ચર્ચા કરી લઈ. ઓકે, તો હાલો આપણે નીકળી જાય. પહેલાં તો આને છે ને મારે સાચવવું જો છે ને કદડીને મગજમાં નીકળી જાય. ઓલું ના કે ખબર એવી ઘણી બધી કહેવતો છે, અમુક અમુક ટાણે આર્યો હાથમાં હોય ને આપણે ગોતતા હોય આર્યો ક્યાં છે, મોબાઈલ હાથમાં હોય ને આપણે ગોતતા હોય મોબાઈલ ક્યાં છે, કાખમાં છોકરું ગામમાં ઓલું રાડો રાડ એવું કંઈક આવે ને કહેવત છે. તો આ ને આપણે કરી દઈ ગાડીને સ્ટાર્ટ. જાજી વાતચીતમાં નથી કરવી ને વાતચીત તમને કદાચ ના ગમે તો વળી. હજી આપણે પૂગ્યા નથી એ પેલા જ મૂંગો છોડું હું, કારણ કે છે ને હું જોવા ઊભો રહ્યો કે મને એવું લાગ્યું કે મેં કીધું હવા ઓછી નથી ને, તો મેં કીધું જોઈ લઉં. અને બીજી વાત કે મૂંગો એટલે બાંધ્યો હતો, મારે એક તકલીફ છે, કાનમાં હવા કરી જાય ને બરાબર, તો હે ને કાન ફૂટે એવી પ્રોબ્લેમ. અને બાકી તો આપણે હવા જોઈ લઈએ, આની અંદર હવા તો છે રેડી છે નહીં, આની રેડી છે. મને એવું લાગ્યું, મેં કીધું હે ને પાછલી કદાચ હોઈ શકે.
ના ના, હવા તો બધી રેડી જ છે, બરાબર. તો હવે પાછા આપણે નીકળી જઈએ. તો મિત્રો હું છે ને લીંબડી તો પહોંચી ગયો, પણ હવે મારા બીજા ભાઈબંધને ફોન કરવો જો છે કે એ ક્યાં છે એમ, બરાબર. જે આ લીંબડીનું જે આ પુલિયું છે ને એ ઉપરનો રસ્તો જાય છે ખંભાળિયા અને જામનગર બાજુના, આ નીચે રસ્તો જાય લીંબડીનો. એટલે લીંબડીની અંદર છે કે બારોબાર છે ક્યાંય કે એ મને નથી ખબર, એટલે હું છે ને પેલા ફોન કરી લઉં પછી તમને મળું. હો. મિત્રો ભાઈબંધ કે અહીંયા જ જવાનું છે, આમ તો હું અહીંયા ઊભો હતો અને એ કે આ બાજુ જ જવાનું છે. એટલે હવે છે ને લીંબડીમાં છે ને મોસ્ટ ઓફલી લોકો ખટારાના કામ થતા હોય, એટલે અહીંયા જ એનું ઉદ્ઘાટન છે. આ તો ઉદ્ઘાટન એટલે એવું કંઈ નથી જવું જરૂરી, પણ મારે છે ને ખંભાળીએ જવાનું હતું કામથી, અને પ્લસમાં મેં કીધું અહીં થતો જ આવે એમ, ભાઈબંધ છે એટલે એમ સંબંધ નિભાવવો જરૂરી છે, સમજ્યા? આ ભાઈબંધ પાસે આવડો બધો ખટારો હોય ને તો એ આઈફોન નો દેખાડો કરતો. ના ના, ખટારો તો બહુ મસ્ત બનાવ્યો, પણ ખર્ચો એટલો બધો મસ્ત જ આવ્યો હે. આ નાનકડી છોકરી ઓમ જોઈ મારા વિડીયો જોતી હોય, પણ અટાણે રામ રામ કરવામાં બીક લાગે હતી, છેટે જ રામ રામ કર્યા. પછી હું ભાઈબંધને નારિયેળ ફોડીને ખટારાનું મુહૂર્ત હાચવી લીધું, અને મને ઉધરા આવતી હતી ને તોય હું બે ત્રણ પેડા દાબી ગયો. પછી હું આવી ગયો કેબિનની અંદર, પણ કેબિનની અંદરનું કામકાજ કરવાનું હજી બાકી છે. અને આ છે બધા હોરણ, આમાં અલગ અલગ ગીત વાગે, બોલો. મિત્રો ફાઇનલી છે ને હું ઉદ્ઘાટનમાં જઈ આવ્યો, પેડા બેડા ખાઈ લીધા ને હવે આપણે નીકળવાનું છે ડાયરેક્ટ ખંભાળિયા બાજુ, બરાબર. તો આપણે મળીએ ખંભાળિયામાં અને આગળ શું શું થાય એ જોઈએ. હાલો છે ને ખંભાળિયા મીટિંગ હતી એ પતાવી લીધી. હવે છે ને ધમુભાઈ ને એ આવે છે એટલે આપણે એની રાહ જોઈએ છે અહીંયા રોડે ઊભા ઊભા, બરાબર. હવે એ કહેતા હતા જંગીવાળા દાદાએ જાવું, તો મેં કીધું મારે સારું કહેવાય ભગવાનની કૃપા, મને જવાનો મોકો મળી જાય. હું કેદીનો ગયો નથી, મેં કીધું પગે લાગતો આવું. આવો ધમુભાઈ, કેમ છો?
મજામાં?
મજામાં?
આ બ્લોગર નું કામ જ આ કેમેરા લઈને ઊભા રહે જ જાય.
સો ટકા બે હામામાં કેમેરા લઈને ઉભા રહી ગયા. કેમ છે ભાઈ, મજામાં? શું હાલે
મજા મજા, એકદમ મોજ છે, મહાદેવની દયા છે. શું હાલે?
ભાઈ? ભાઈ મોજ છે. આપણે ડાયરેક્ટ જુંગીવારી જવા જવું ને ડાયરેક્ટ દાદા પાસે જતા આવે.
આ દાદા પાસે જતા હાલો હાલો, તમે નહીં હાલો, ગાડીમાં જગ્યા નથી, બાકી તમને ગાડી
હે અરે વાંધો નહીં, મોજ કરો ને, આપણે ક્યાં કઈ ઉપાધિ જ છે.
ઠીક, ચાલો નીકળો.
સારું હાલો, આપણે આ રીત રાઈડર. પછી હું રાઈડરમાં પેટ્રોલ ઘટતું હતું તો નખાવી લીધું ને પછી પહોંચી ગયો જુંગીવાળા વાસા દાદાએ. મિત્રો ફાઇનલી છે ને અમે ને ધમુભાઈ આમ કઈ રીતના હરખો મને પકડતા શીખાડો.
પેલા એને તમે મોબાઈલ ખમો પકડો, અહીંયા લાવો મોબાઈલ છે ને
વાહ ચાલુ જ છે હો વીડિયો, આમનું રહેવા દેજો, આમનું હે
આ રીતના આમ હોય, આ કેમેરા ઉપર જવો જોઈએ ને ડાબો હાથ હોવો જોઈએ.
ડાબો હાથ, અરે એ ના ફાવે, એ કે
હા પકડો. હવે તમારું રિઝલ્ટ કેવું આવે તમે જુઓ.
હે ટ્રાય કરો.
હવે જુઓ તમે ફેરો,
તો મિત્રો ફાઇનલી આપણે ને ધમુભાઈ છે ને પહોંચી ગયા છે જુંગીવાળા દાદાએ, બરોબર.
હાઈટ તો જો,
હાઈટ તો હોય ને યાર, લામણા.
મારી હાઈટ જ નથી એવડી.
અને આ છે પલક ને પલકના પપ્પા છે ને આગળ જાય છે. પલકના પપ્પાને આગળ દર્શન કરાવું તમને. આ છે ને ધમુભાઈ નો કૂતરો છે, કૂતરોની કૂતરી છે, એ ધમુભાઈ ને હાહુની છે. અને આ છે મહાદેવ. હે વાહ મસ્ત લખાયું ભાઈ. એ ભાઈ બંધ, મારે તને અડવો નથી, બાકી છે ને રૂછાડવાળું અહીં ભરાઈ રહી.
ધમુભાઈ, તમારા પાસે એક ટ્રીક શીખી લીધી. તમે કીધું ડાબા હાથે પકડવાનો.
હા, ડાબા હાથ હોવો જો. આ
તો મિત્રો છે ને, ધમુભાઈ અહીંયા આવીને મને આ વસ્તુ શીખાડી દીધી, કારણ કે આઈ એમ not vlogger, મતલબ પ્યોર વ્લોગર નથી ને, એટલે આપણે ખબર ના હોય બધી. તમે માઇક યુઝ કરો કે ના કરો?
નથી કરતો, કરતો જ નથી હવે.
હમણાં નથી કરતા? પણ હાવ એમ બરાબર,
પેલા બંધ કરી દીધું, પેલા કરતો હતો. પેલા જ્યારે મોબાઈલમાં એડિટ કરતો ત્યારે કરતો. હવે મેકબુકમાં કરું છું એટલે માઇકની જરૂર માઇકની જરૂર પડતી નથી.
સો ટકા. હે વાહ વાહ, બહુ સારું કહેવાય અને સારું શીખવાય મળ્યું.
હમ
અને બીજી વસ્તુ એ કેવી હતી મારે કે તમે ઓલી ગ્લાન્ઝા કેમ પાછી લઈ લીધી
અરે એ લેવી પડે એમ હતી, કિસ્મત વાળી ગાડી છે એટલે પાછી લેવી પડે એવું છે.
એમ? હે વાહ, અને ઓલી એક્સયુવી ત્રણસો હતી ને?
કેમ કે ગઈ એ તો આપી દીધી ભાઈ, પાંચ લાખ લઈને ગઈ.
બાપો બાપો, પાંચ લાખ તૂટ્યા એમ ને?
હમ આપી દીધી, પતી ગયું.
બહુ કહેવાય. હું એ વિચારતો હતો, મેં કીધું કાં એટલે કેમ ના મજા આવી કે
એક્સવી થ્રી એક્સો કોઈ દિવસ નહીં લેવાની જિંદગીમાં.
એક્સયુવી થ્રી એક્સ ઓ કોઈ દિવસ નહીં લેવાની.
એકસો, હા, એક એક જ મહિનો વાપરી, એક જ મહિનો.
આ મેં હે ને બીજા પાસેથી રિવ્યુ સાંભળ્યો કે હકીકતમાં એ બહુ નથી આવતી, મજા આવે એવી ગાડી નથી આવતી.
મજા નથી આવતી. હા, ડીઝલ મજા આવે છે પણ એમાં સિસ્ટમ ઓછી આવે.
અચ્છા, એવું છે. કા ભૂલાઈ ગયું.
તો મેં અને સુમિતભાઈ બે લીધી છે પ્રસાદી દાદાની. તો ફટાફટ છે ને પ્રસાદી લઈ લઈએ અને પછી
બહુ ઝાઝા ટાઈમ પછી હું અહીંયા આવ્યો, કારણ કે છે ને પેલા બહુ પેલા આવ્યો હતો, મને યાદ નથી, પણ અહીં પ્રોગ્રામ ને બહુ બધું થાય છે, જાતર ને હોય દાદાની એમ.
હું બે વર્ષ પહેલા આવ્યો હતો, મેં જોયું નહોતું.
આ ટોટલ તમે બે વખત આવ્યા કે કેટલી વખત આવ્યા?
આ બીજી વાર, હું પણ બીજી વાર એમ કયો ને.
બીજી વાર. હું એ બીજી વાર, તો બે ભાઈ સરખા જ આવ્યા.
હા એમ.
હારો હાલો તો ખાઈ લઈએ આપણે. તો મિત્રો ફાઇનલી છે ને મેન ધમુભાઈ ને પલકે ને બધે ખાઈ લીધું છે. આમ તો છે ને એક મેં વિડીયો જોયો હતો, ધમુબેન અને પલકભાઈ
હા, ના, એ ઘણા લોકોને કન્ફ્યુઝન થઈ જાય છે એ રીતના.
કન્ફ્યુઝન થઈ નથી જતું, એ ભાઈ હેપતાઈ ગયા હતા અને ખુશ થઈ ગયા હતા.
હા, ના, એ જોઈને એટલી ખુશ થઈ ગયા અમને જોઈને, એટલા માટે એ ખુશ થઈ ગયા.
હા, અને બાકી થોડાક નર્વસ હોય એવું લાગ્યું મને ડાયરેક્ટ.
હા, કે ગાડીનું સ્ટેરિંગ આમ આમ ધ્રુજતા હતા એ.
હા, જોયું તું? મેં મેં મને છે ને રીલમાં આડો આવ્યો હતો.
ઘણા ઘણા લોકોને એ પ્રોબ્લેમ થાય છે. હા, એ એમાં એ જે રીલ્સ મૂકે છે ને એ લોકો, એ અમારી આઈડી નથી.
હા,
પેલા તો બધી ફેક છે.
એ કેની આઈડી છે?
લગભગ એકમાં કંઈક બે લાખ ફોલોવર્સ છે ને અને દોઢ લાખ ફોલોવર્સ છે, બધા ફેક છે.
ફોલોવર સારા હે બધે ફેક છે.
અમારી બે જ ચેનલ છે ખાલી.
તમારા ચેનલનું નામ એક ધમુ ઝીરો નાઇન ઓફિશિયલ વાળી એક એ જરા.
હા, ઇન્સ્ટાગ્રામમાં ધમુ ઝીરો નાઇન ઓફિશિયલ.
તો બોલે હાલ્યો, આના વિડીયો પાડી દો ને રે લો.
હા, આમાં રૂછાડ કેવી છે? મને મને બીક લાગે આનાથી કૂતરાથી હો.
હાલ્યો, નો કઈડે, નો કઈડે, નો કઈડે, નો કઈડતું જ નથી. આ કઈ નો કરે, પ્રેમ જ કરે ખાલી.
હાલો હાલો ધમુભાઈ, મળીએ આપણે ને.
સારું હાલો, તો મહાદેવ મળીએ, મજા આવી મળીને.
મહાદેવ મહાદેવ, સો ટકા.
આવતા રહેજો. તમે કીધી આવશો હવે?
હવે અમે પાકું આવશે. તમે ભાવનગર રહ્યો કે રાજકોટ રહ્યો એ કહી દો મને ખાલી.
રોડ ઉપર, રોડ ઉપર
હે, રોડ ઉપર એમ નહીં, ખાલી ફિક્સ તો હોય ને.
ફિક્સ ફિક્સ નક્કી ન હોય ક્યાં હોય એમ.
હું ફોન કરી લઈ, વાંધો નહીં, ફોન કરી લઈ.
ફોન કરીને આવજો, જ્યાં ફિક્સ હશે ત્યાં મળશું.
ફોન કરીને આવ્યો ફાઇનલ સો ટકા. આજુ ખેરે હું આવું ને એટલે ફાઇનલ ફોન કરો.
હજી હાથ ઉપર.
હજી હાથ ઉપર ભાઈ ધમુભાઈ શીખાડી દીધું મને કે હાથ ઉપર રાખો ને તો એ કે સારો આવે.
હવે હું નાનો લાગતો,
હાઈટ મારી વધી ગઈ ને એટલે.
ડ્રોન શૂટ લાગશે ઉપરથી.
હા, સારું હાલો. અને કાકા, આ કાકા છે ને પલકના પપ્પા છે, પણ મારા ભાઈબંધ છે. મજા આવી એવું મળીને કાકા. સારું હાલો, રામે રામ બધા.
હજી ફોન ઊંધો રાખે.
સારું ચલો. હજી હજી એને જમણા હાથે ફોન પકડ્યો હજી.
સારું હાલો, આવજો. હજી આમ રાખ્યો નહીં, મને ખબર છે, પણ આવું મારી ટેવ પડી જાય ભાઈ. મિત્રો ફાઇનલી આપણે પલક ને ધમુને મળી લીધું છે, બરોબર? અને આપણે હવે પાછા ઘરે જાય છે રિટર્ન, બરોબર?
તો મિત્રો ફાઇનલી આપણે અત્યારે ઘરે આવી ગયા છે, બરાબર. ધમુને મળીને, ધમુને હું બહુ પહેલાંના મિત્ર છે, ક્યારના ખબર, જ્યારે ટૂંકમાં એ એની ઇકો લીધો ને, બરાબર, ત્યારના ટૂંકમાં મિત્ર છે. બહુ પહેલાં એની યુટ્યુબમાં પગે નહોતો મૂક્યો લ્યો ને, ત્યારના ટૂંકમાં મિત્ર છે. અને આની પહેલાં પણ અમે ઘણી વખત મળ્યા છે, રીલ પણ કોલોબ્રેશનમાં કરી છે, કદાચ તમને ખબર હોય કે ના હોય, કારણ કે છે ને એની ફિલ્ડ એ જ હતી શાયરીવાળી ને મારી પણ ફિલ્ડ એ જ હતી, મોટિવેશનલ હતી એની ફિલ્ડ, એટલે અમે ટૂંકમાં એ રીતના દોસ્ત છે. અને બાકી તો છે ને એની મને એક વાત કહી કે સુમિતભાઈ તમારા એક ક્રિએટર આટલા બધા ભાઈબંધો છે, અને હકીકતમાં મારા ક્રિએટર હારે બહુ ઝાઝાના હારે સંબંધ છે, વન મિલિયન વાળા છે ને એવું કંઈ નથી, પણ આમ ખાલી તમને કહું તો એની મને શું કીધું ખબર, તો તમે એ કે એનો ઉપયોગ કેમ નથી કરતા, એ કે ત્યાં જઈને કે વ્લોગને બનાવો તો તમારું કંઈક હાલે કે. મેં કીધું ના ના હાલે જ છે અત્યારે, એવું કંઈ નથી કે નથી હાલતું, પણ એવી મને આદત નથી કે કોકનું હાલી જાય ને ફેમસ થઈ જાય ને પછી હું એના પાછળ પાછળ ટૂંકમાં લબડું ને એના ઘરે જાઉં ફલાણું ઢેકણું ને એવું મને ના આવડે, બરાબર. તો એ આ સુમિત ચાવડાની, એટલે મેં એને એવું કીધું. પણ એવું નથી, મારા ભાઈબંધ છે ઘણા બધા એવા ક્રિએટર મિત્રો ભાઈબંધ છે, એ દિલથી ભાઈબંધ છે ખરેખર, અને મને એના પ્રત્યે લાગણી છે ને એને મારા પ્રત્યે લાગણી છે, એમ મળીએ છીએ ઘણી વખત, બરાબર. આ તો મળીએ ત્યારે કંઈક એ એ ટાઈપનો વિડીયો બને તો વાત અલગ છે, બરાબર. બાકી સ્પેશિયલ વિડીયો માટે વ્યૂ છાપવા માટે ને એનો ઉપયોગ કરવા માટે તો હું નથી જાતો, બરાબર. એટલે બાકી બહુ ઝાઝા એવા ભાઈબંધ છે ક્રિએટરમાં, દ્વારકા જિલ્લાના ક્રિએટર આપણા ભાઈબંધ છે, દ્વારકા જિલ્લાના બહારના ક્રિએટર પણ ભાઈબંધ છે, વન મિલિયન વાળાય છે, બે લાખવાળાય છે, લાખવાળાય છે, એટલે આટલા સબસ્ક્રાઈબરો વાળાય છે, એવું કંઈ નથી. પણ મને છે ને ઓલું ના આવડે, અહીંયા ડાયરેક્ટ ટૂંકમાં લપણું થઈને પાછળ પાછળ જાઉં તો મારું હાલે ને એમાં મજા નથી, એમાં મને મજા ના આવે. હા, જાય ભાઈબંધ છે, ભાઈબંધ મળતા હોય, મજાક મસ્તી કરતા હોય ને તો એ વિડીયો નાખી તો એ વાત અલગ છે કે આમ ક્યારેક મળીએ ને એમ, પણ સ્પેશિયલ વ્યૂ માટે જ જાઉં સ્વાર્થ તો એને સ્વાર્થ કહેવાય, સમજ્યા? એટલે મારું માનવું એવું છે એમ, બરાબર. એટલે તમારો આ સુમિત ચાવડા એમનેમ જ ભગવાન દ્વારકાધીશની દયા છે તો હાલે છે, વાંધો નથી, બરાબર. બાકી તમારો બધાનો સપોર્ટ છે યાર અનેરો. અને ખરેખર તમે કદાચ મને મળવા આવો ને ક્યાંકથી દૂરથી જોઈ ગયા હો તો હરમાવાનું નહીં. આજ પણ ઘણા બધા હરમાતા હતા અમુક અમુક જગ્યાએ જાય ને તો મળવામાં, પણ હરમાવાનું નહીં. હું પછી સામેથી આમ આમ કહેતો હતો આવો આવો ભાઈ વાંધો નહીં. અરે ભાઈ તમે મળવા આવો ને તો મને યાર આમ આમ શું કહેવાય કે મારું દિલ રાજી થઈ જાય, ખરેખર દિલથી કહું છું. અરે ક્યારેક ક્યારેક તો એટલા માણસ મળવા આવી જાય ને કે આંખમાંથી છે ને આંસુડા આવી જાય કે વાહ યાર હું પ્રેમ છે તમારો એમ, બરાબર. એટલે આવી બધી વસ્તુ છે. કદાચ તમને કોઈ બીજે જગ્યાએ બીજા કોઈ ફોલોઅર્સવાળાને તમે મળવા જાઓ તો તમને ભાવ આપે કે ના આપે, પણ આ સુમિત ચાવડા આપવાનો છે ભાવ, બરાબર. અને સુમિત ચાવડા તમારી વેલ્યુ કરવાનો છે, કદર કરવાનો છે, બરાબર. બાકી તમે યાર સપોર્ટ કરતા રહેજો. અને બીજું મારે કંઈ કહેવું નથી, અને બીજું કેવું હોય તો હું તમને કહું, પણ પહેલાં હું પાણી પી લઉં. મિત્રો મેં છે ને પાણીને પી લીધું, હવે જરીક ઉપર જાઉં ને પછી હું તમને વાત કરું બધી. હાલો આગળ.
મારે છે ને વ્લોગને એન્ડ તો કરવો જ છે, પણ મેં કીધું તોય છતાં હું તમને એક વાત કહી દઉં. એમાં થયું કેવું કે આજ હું છે ને ઉદ્ઘાટનમાં ગયો ને, તમને ખબર હોય તો ભાઈબંધના ખટારાનું, બરાબર? તો એ ભાઈબંધના ઘરનાઓને મેં કીધું કે તમારો છોકરો હોશિયાર બહુ છે, તો કે એ ભણવામાં તો નથી. એટલે મારે એને નથી કહેવું, એટલે જસ્ટ હું તમને જનરલી વાત કરું. આ કેવું હોય કે આપણા મા બાપના જેટલા ઉંમરના લોકો છે ને, એ લોકોને એમ જ લાગે કે સરકારી નોકરી જ બધું છે અથવા નોકરી જ બધું છે, બરાબર? આપણે કંઈક છોકરાઓને કંઈક અલગ ફિલ્ડમાં રસ હોય, બરાબર, એ જેમાં કેરિયર બનાવવા માગતો હોય એમાંથી ભટકાવે ને એમ કે નહીં તું એ ના કરજે, તું ઓલું કરજે. મારો કહેવાનો મતલબ શું છે ખબર? મારો કહેવાનો મતલબ એ છે કે સરકારી નોકરીવાળા થપ્પો મારી નથી દેતા, ગેરંટી નથી દેતા કે નોકરી તમને આવી જ જાય. કે જે ફિલ્ડમાં રસ હોય ને એ ફિલ્ડમાં છોકરો કરે ને તો એની અંદર રાજા બની શકે. એટલે એમાં મા બાપનું ઓમ ખોટું નથી, એ એની રીતે સલાહ દેતા હોય કે મારો છોકરો ક્યાંય આડાવરા રસ્તે ના જાય. એ એક સાચી એક મારી સલાહ માને અને ટૂંકમાં નોકરી કરે અથવા આ કરે, કારણ કે મા બાપને બીજો અનુભવ ના હોય. કેમ કે ધંધાની ઘણી બધી ફિલ્ડ એવી છે કે જેની અંદર તમે ટૂંકમાં ગમે એ તમને રસ હોય ને એમાં તમે રાજા બની જ શકો, સો સો ટકા બની શકો. બાકી મા બાપના કહેવાથી આપણું ભાગ્ય બદલી નથી જતું. મા બાપ એમ કહે તું આ કરજે આ નહીં, બરાબર, પણ ભાગ્યને જ્યાં લઈ જવું હોય ને ત્યાં જ લઈ જાય. કહેવાનો મતલબ એવું છે કે શાસ્ત્રોમાં કીધેલ છે કે આપણે ઓલું કહેવાય ને કે જેટલી જે ફિલ્ડમાં પણ મહેનત કરી હોય, કદાચ એ ફિલ્ડમાં આપણે સક્સેસ ના ગયા હોય તો બીજી ફિલ્ડમાં એ મહેનત આપણે વ્યાજ સહિત લોટાવે. એટલે ભાગ્ય કોઈના હાથમાં નથી હોતું, ભાગ્ય છે ને કોઈના હાથમાં ના હોય, બરાબર. એટલે છોકરાઓને જે રસ હોય ને એ એને કરવા દેવાય, કેમ કે ભાગ્ય તો ઉપરવાળા લખ્યું, આપણે શું ખબર એને ક્યાં જવાનું છે. એ એનો રસમાં ટૂંકમાં મહેનત કરતો રહીએ કરતો રહીએ, ત્યાંથી એને એક રસ્તા અલગ અલગ ઘણા બધા રસ્તા ફૂટતા હોય, એને એ રસ્તો મળે નહીં હું આ ફિલ્ડમાં ફ્યુચર બનાવીને તો મને ટૂંકમાં એક સારું એક રિઝલ્ટ મળશે અને હું કંઈક સારો એવો બની શકી, એમ ટોપ બની શકી. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે હકીકતમાં નોકરી જ બધું નથી. તમે કોઈ પણ ધંધો, તમે તમારી અંદર આવડત કોઈ પણ એવી ડેવલપ કરી લ્યો, એક જ આવડત ડેવલપ કરી લ્યો, એ આવડત થકું તમે નોકરીવાળા કરતાં સારા પૈસા કમાઈ શકો. કોઈ પણ કારીગર હોય ને જોજો એને એ એ લેવલનો ટોપ ખેલાડી હોય ને એને પૂછજો, એ સરકારી નોકરી કરતાં તો સારું જ કમાતો હોય. એટલે મારો મતલબ એ નથી કે ભાઈ સરકારી નોકરીની તૈયારી ના કરાય, એવું કંઈ નથી. એની અંદર રસ હોય તો એ કરાય, પણ રસ વગરનું ખોટું. હવે રસ વગરનું માણસ કેટલી વાર તૈયારી કરે? એકવાર બે ત્રણ વાર ફેલ જાય, બરાબર, એકવાર ફેલ જાય તો તો એ ડાયરેક્ટ જ હાર માની લે, કારણ કે એને ઇન્ટરેસ્ટ જ ના હોય અને તૈયારી મન જ ના લાગે. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે એને જે ફિલ્ડમાં છોકરાને ઇન્ટરેસ્ટ ના હોય ને એ ફિલ્ડમાં કદાચ એ કામ કરીએ ને તો એ કામ થાય જ નહીં, એ થવાનું જ નથી, એની અંદર સક્સેસ નહીં જાય. કારણ કે એને એના પોતાનું જે રસ હોય એ કામ કરે તો એને જિંદગી જીવવાની મજા આવે, તો એને મજા આવે કે એ મજા આવે એમ કરતો જાય કરતો જાય, એની અંદરનો જે શોખ હોય તો એને મજા આવે. મારે આમાં છે ને ભાગ્ય કોઈ હાથમાં ના હોય તો મને ખબર છે. મારે છે ને એક સપનું હતું મોટિવેશનલ સ્પીકર બનવાનું, બરાબર, કંઈક અલગ લેવલનું કરવાનું. પણ પછી હું એ ફિલ્ડની અંદર ઘણું બધું ટૂંકમાં મૈથો રહ્યો, પણ એ જેટલી મહેનત કરી ને એ મહેનત મને આ પાછી વિડીયોમાં ને એમાં કામ આવી. બોલો, એટલે આ વસ્તુ છે, સમજ્યા? કદાચ મેં એ વસ્તુમાં મહેનત ના કરી તો મને કંઈક રસ્તા જ ના મળતે. એટલે ગમે એ ફિલ્ડમાં રસ હોય એમની અંદર, હું તો એમ કહું કોઈ પણ ધંધામાં રસ હોય ને એની અંદર ખાલી ત્રણ વર્ષ તો દેવાય જ. ત્રણ વર્ષ એટલે હજાર દિવસો થાય. હજાર દિવસોની અંદર તમને સારો એવો ખબર પડી જાય કે તમે આની અંદર આગળ જાઓ કે નહીં. ત્રણથી ચાર વર્ષ, ત્રણ વર્ષ તો એને શીખવામાં જાય આમ જોઈએ તો, બરાબર? એટલે ત્રણથી ચાર વર્ષની અંદર એને ખબર પડે કે નહીં હવે હું આમાં પ્રોગ્રેસ કરી શકી, બરાબર? અને કદાચ ત્રણ ચાર વર્ષમાં કદાચ ફેલ થઈ જાય ને તોય કંઈ ઉપાધિ કરવા જેવી નથી. આ બધો અનુભવ છે ને એ ગમે ત્યાં કામ આવશે. અને પ્રાઇવેટ નોકરી લેવી એ કંઈ મોટી વાત નથી. તમારી અંદર અનુભવ હોય, વ્યવહાર સારો હોય તો ગમે ત્યાંથી ગમે એ વસ્તુ મળી જાય, બરાબર? કોઈ પણ ધંધો કરી શકે, બરાબર? એટલે મારો કહેવાનો મતલબ એ છે કે કોઈ પણ છોકરાઓને જે પણ ફિલ્ડમાં રસ હોય ને એ ફિલ્ડમાં એને કામ કરવા દેજો અને એ ફિલ્ડમાં એને આગળ વધવા દેજો. જોજો એ આગળ જાય સો ટકા. બાકી રહ વગરનું તો નકામું છે. ઓલું ના કહેવાય મન વગર માળવે ના ચડાય. એટલે પછી બાપ ગમે એટલા ટોકે, મમ્મી પપ્પા ગમે એટલા ટોકે, પણ મન જ ના હોય એ વસ્તુ કરવામાં તો એ માળવે ના ચડે. એટલે આ મેં જનરલી વસ્તુ બધી જગ્યાએ જોઈ છે એટલે મેં તમને કીધી છે. હું કોઈ ઓલા ભાઈનું એકનું ઉદાહરણ નથી દેતો, પણ મેં મોસ્ટ ઓફલી લીધી. મારા મા બાપ છે ને એ પણ એવું એવું જ વિચારે ટૂંકમાં કે સરકારી નોકરી જ બધું છે. પણ આપણી અંદર આવડત હોય ને તો ગમે એ વસ્તુમાં આપણે રાજા બની શકીએ, ટોપ લેવલે જઈ શકીએ, બરાબર? બાકી આજનો વ્લોગ આપણે અત્યારે જ ખતમ કરી દઈએ છે. ઘણી બધી વાતો થઈ ગઈ છે, આમ તો હું વાતુડો બહુ છું. લાઇક શેર કમેન્ટ કરતા જાજો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં હો ને. બાકી ત્યાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને.